બનાસકાંઠાના ધાનેરામાં સરકારે વિકાસલક્ષી નિર્ણય લીધો છે. સરકારે તળાવ ભરવાના ટેન્ડરની મંજૂરી આપી છે. રાજ્ય સરકારના નિર્ણય બાદ ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. સરકારના નિર્ણયને સ્થાનિક ખેડૂતોએ આવકાર્યો છે. યુવા ખેડૂત વિક્રમસિંહ જણાવ્યું કે તળાવમાં પાણી આવશે તો પશુ પક્ષીઓ સહિત ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થશે. સિંચાઈ માટે વલખા મારવામાંથી મુક્તિ મળશે. તાલુકા પ્રમુખ રમેશ દેસાઈએ જણાવ્યું કે લોકો સરકારના નિર્ણયનો વિરોધ કરે છે, પણ સરકાર જે વચન આપે છે ચોક્કસ પૂરા કરે છે. 55 ગામના તળાવો ભરવાથી જમીનના તળ ઊંચા આવશે, ખેડૂતોને સિંચાઈનો પ્રશ્ન હલ થશે.
dhanera તાલુકો પાણી માટે વલખા મારી રહ્યો હતો. dhanera તાલુકામાં પાણી નહોતું એટલે ખેતી પણ એક પડી ભાગી હતી. પણ ગુજરાત સરકાર દ્વારા જે 55 ગામના તળાવ ભરવા માટે સૈદ્ધાંતિક અને ટેન્ડરની પ્રક્રિયાની મંજૂરી આપી છે એ બદલ આ સરકારના નિર્ણયને અમે આવકારીએ છીએ. આ જો પાણી 55 ગામના તળાવ ભરવામાં આવશે તો ખેડૂતોને મોટો એવો ફાયદો થઈ શકે છે અને ખેતીની ઉપલબ્ધ થઈ શકે છે અને ધાનેરાનો વિકાસ રંધાતો પણ અટકી શકે છે.
પ્રક્રિયા જે હાથ ધરવામાં આવે એને લીધે ધાનેરાના ખેડૂતોમાં ખૂબ ખુશી છે. પશુપાલકો અને ધાનેરાના ખેડૂતો ખૂબ આજે ખુશ છે કે ભાઈ, અમારી જે આ યોજનામાં જે અમારા ગામના તળાવો ભરશે, જેથી કરીને પાણી ગામ સુધી પહોંચશે અને ખેડૂતોને એ તળાવમાંથી સિંચાઈ માટે પાણી બી મળી શકશે અને સાથે સાથે જમીનની અંદર તળાવો ભરવાથી રિચાર્જ થશે અને રિચાર્જ થવાથી તળને ફાયદો થશે અને આ dhanera તાલુકાની ખુશી છે. વિભાજનમાં અમુક લોકોનો થોડો વિરોધ છે, પરંતુ સાથે સાથે એક અમારી સરકાર જે વચન આપે છે એ પૂર્ણ કરે છે, એની ખેડૂતોમાં આજે ખૂબ ખુશી છે.